સુરતમાં લોક દૃષ્ટી આઇ બેન્ક અને સક્ષમ સુરત દ્વારા વિશ્વ નેત્રદાન જાગૃતિ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
Indian red cross society લોક દૃષ્ટી આઇ બેન્ક સમક્ષ સુરત અને બ્રહ્માકુમારીઝ કેન્દ્ર દ્વારા દીપ પ્રાગટ્ય કરી દીપ સે દીપ જાળવોના ગીત સાથે કરવામાં આવી હતી. નેત્રદાન જાગૃતિ કાર્યક્રમ કામરેજમાં બ્રહ્મકુમારીઝ રીમા દીદીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આધ્યાત્મિક રીતે દાનનો મહિમા સમજાવીને નેત્રદાન માટે સંકલ્પ કરવા જણાવ્યું હતું. લોક દ્રષ્ટિ આઈ બેંકના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ નેત્રદાન, દેહદાન અને અંગોના દાન વિશે માહિતી આપી. નેત્રદાતાને શ્રદ્ધાંજલિ આપતા જણાવેલ કે છેલ્લા 26 વર્ષથી સુરતમાંથી 43,878 જેટલા વ્યક્તિઓએ નેત્રદાન તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં કામરેજ તાલુકાના પ્રમુખ શ્રીમતી રેખાબેન પટેલ, શ્રી બળવંતભાઈ પટેલ, જેમણે આ પ્રભુ કાર્યમાં જોડાવા માટે અપીલ કરી ઈશ્વર ઋણ ચૂકવવાનું જણાવી પોતે પણ વર્ષો પહેલા રેડ ક્રોસના માધ્યમથી નેત્રદાન માટેનો સંકલ્પ પત્ર ભર્યો હતો. પ્રમુખ શ્રી દિનેશભાઈ જોગાણી, શ્રી રમેશભાઈ શિંગાળા, શ્રીમતી ભૂમિબેન પટેલ, શ્રીમતી તેજલબેન મિસ્ત્રી ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. ડોક્ટર અલ્પેશ ચિત્રોડા, ડોક્ટર ચેતના ચિત્રોડા અને ડોક્ટર ભક્તા મેડમનું સવિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત લોકો દ્વારા નેત્ર, દેહ અને અંગદાન માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આભાર વિધિ રેડ ક્રોસ કામરેજ તાલુકાના બ્રાન્ચના હિતેશ ગિરી દ્વારા કરવામાં આવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.